નમસ્કાર, અરવલ્લીમાંથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. દલિત સમાજ દ્વારા આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વડગામના લોકલાડીલા ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા દારૂ ડ્રગ્સ મુદ્દે ઉઠાવવામાં આવેલા પ્રશ્નને સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે. મેવાણીએ પોલીસની શંકાસ્પદ ભૂમિકા અંગે કરેલ ટિપ્પણીઓ બાદ સમાજના પ્રતિનિધિઓએ સરકાર અને પોલીસે આપેલ નિવેદનનો તથા કાર્યવાહી પરત ખેંચવાની માંગ કરી છે. આવેદનપત્રમાં દારૂ ડ્રગ્સ જેવા ગંભીર મુદ્દાઓ પર કડક પગલાં લેવાની સાથે પોલીસ તંત્રની જવાબદારી નક્કી કરવાની માંગ પણ ઉઠાવવામાં આવી છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
છેલ્લા છ દિવસથી ગુજરાતમાં જે નશા મુક્ત ગુજરાત બનાવવા માટે, ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવવા માટે જે જિગ્નેશ મેવાણીએ થરાદમાં જે રજૂઆત કરી હતી એસપીને, થોડા ઉગ્ર સ્વભાવથી કરી હતી, તો પોલીસ લાજવાને બદલે ગાજવા મળી અને જે આઠમી પાસ ગૃહમંત્રી છે એને પોલીસ પરિવારનો દુરુપયોગ કરી, બુટલેગરનો દુરુપયોગ કરી એનો વિરોધ કરાવ્યો. અને અત્યારે આખા ગુજરાતમાં જેમને સમર્થન મળી રહ્યું છે અને સોશિયલ મીડિયાની અંદર પણ તમામ જે મીડિયા ચેનલોના જે ચેનલો છે એની અંદર નવ્વાણું ટકા જે કમેન્ટો આવે છે જિગ્નેશ મેવાણી અને દારૂબંધીના સમર્થનમાં આવી રહી છે. તો ગુજરાત જે આપણે ગાંધીનું અને સરદાર પટેલનું જે ગુજરાત છે, આ ગુજરાતની અંદર ખાલી જે દારૂબંધી છે એ પેપર ઉપર છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કે ગુજરાતના નાના બાળકને, પાંચ સાત વર્ષના બાળકને પૂછવામાં આવે કે દારૂ ક્યાં વેચાય છે, તો તમને આંગળી પતિને બુટલેગરનો રસ્તો કે એની દુકાનો બતાવે. અને આપણે તમામ પોલીસનો વિરોધ નથી, પણ જે ભ્રષ્ટ પોલીસ છે, જે હપ્તાખોર પોલીસ છે, જે બુટલેગરને છાવરે છે અને ઉપર ગાંધીનગર સુધી હપ્તા પહોંચાડે છે, આ તમામની સાઠગાંઠથી ગુજરાતને ઉડતા ગુજરાત બનતા કોઈ રોકી નહીં શકે. જ્યાં સુધી પબ્લિક, જનતા નાતી જાતિના વાળા મૂકીને એક થઈ ગુજરાતને નશા મુક્ત કરવા માંગતી હોય તો તમામ લોકો એક થઈને આનો વિરોધ કરવો જોઈએ. એટલે અત્યારે એક માહોલ બની રહ્યો છે ગુજરાતની અંદર, તમામ સમાજના, નાતી જાતિના, પાર્ટીના લોકો એક થઈ રહ્યા છે, આનો વિરોધ કરી રહ્યા છે. પણ જે ગૃહમંત્રી જે નશા મુક્ત કરવાની જે વાત કરવી જોઈએ, ચેલેન્જ સ્વીકારવી જોઈએ, ચેલેન્જ સ્વીકારી નથી રહ્યા અને ક્યાંક ને ક્યાંક ભાગતા ફરે છે. તો અમારી પણ તમામ સમાજના વતી એમને ચેલેન્જ છે કે ગુજરાતનો એક તાલુકો, જિલ્લો, એક ગામ બતાવે જ્યાં દારૂ કે ડ્રગ્સ વેચાતો ન હોય. અમને એવું લેખિતમાં સોગંદનામું ગૃહમંત્રી પોતે આપે કાં રાજીનામું આપી દે. જો ગુજરાતની અંદર દારૂબંધી ન કરી શકતા હોય તો અમારી ચેલેન્જ છે. અને આ મુખ્ય કારણ છે આ મુદ્દો ઉશ્કેરવાનો ગૃહમંત્રી દ્વારા કે જે બીએલઓની જે અત્યારે વિરોધ થઈ રહ્યો હતો, જે લોકો આત્મહત્યા કરી રહ્યા હતા, જે શિક્ષકો વિરોધ કરી રહ્યા હતા, એ મુદ્દો દબાવવા માટે જિગ્નેશ મેવાણીનો મુદ્દો ઉઠાવ્યો છે અને પોલીસ પરિવારને આગળ કર્યો છે. મુખ્ય કારણ આ છે. એટલે આવા નાના નાના જે કાંઈ મોટા મુદ્દા હોય દબાવી અને આવી રીતે દારૂબંધીના જે કાંઈ બુટલેગરોને પોલીસ ભ્રષ્ટને છાવરે છે ગૃહમંત્રી.
દારૂ બંધ કરો, બંધ કરો, બંધ કરો, દારૂ બંધ કરો, બંધ કરો, બંધ કરો. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
Audio Jungle.